નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. બરોદથી જોજ ગામ જતો રસ્તો હવે પ્રશ્નોની જળમાં, વિકાસ કે ભ્રષ્ટાચારના સવાલો ઉઠે છે. છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ હવે લોકોને પ્રશ્નચિહ્ન હેઠળ મૂક્યું છે. બરોજ ગામથી જોજ ગામ સુધીના રસ્તા પર ચાલુ થયેલા રિપેરિંગ કામગીરીને લઈને લોકોમાં રોષ છે. પ્રજાનો સીધો સવાલ, શું અધિકારીઓને ખરેખર ખબર છે કે ખાડાઓ કેવી રીતે ભરવા? રિપેરિંગના નામે ભ્રષ્ટાચારની પુનરાવૃત્તિ. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર અમુક પસંદગીના ખાડા જ ભરવામાં આવે છે, જ્યારે ઘણા ખાડાઓ અવગણવામાં આવે છે. પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે કયા કોન્ટ્રાક્ટરને કામ સોંપાયું છે? શું પસંદગીની સફારિશ આધારિત છે? કેટલી રકમ ખર્ચાઈ રહી છે? શું ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું છે? ગામના લોકોની આક્રોશભરી માંગ, માટી કે ખડક નહીં ચાલે, ડામર નાખીને મજબૂત કામ કરો. આમ લોકોનો સાફ સંદેશ છે કે કામ ટકાઉ હોવો જોઈએ, નહીં કે માત્ર કાગળ પર. સ્થળ પર જ જઈને જોવાનું આવ્યું છે કે અર્ધ કચરો રિપેરિંગ કામ ચાલી રહ્યું છે, જેના પરિણામે અતીત જેવી જ પરિસ્થિતિ ટૂંક સમયમાં ફરી સર્જાઈ શકે. ખાડાઓ ફરી ઊંડા થવાના સંકેતો સ્પષ્ટ છે. સાંભળો અંબુભાઈ સ્થાનિક શું કહે છે.
છોટાઉદેપુરથી જોજ સુધીનો રસ્તો છે, હાઈવે રોડ છે, એમાં ખાડા પડી ગયા છે. એમાં ખાડાનું પૂરણ કર્યું છે, પણ કોઈ કામ સારું વ્યવસ્થિત કર્યું નહીં કે ડામરવાળું નહીં. એમ ખાલી ખપચી નાખીને જતા રહ્યા છે. એમાં કોઈ બાઇકવાળો કોઈ સ્લીપ ખાઈને પડી જાય એવું છે. એના કરતાં ના પૂરી હોય તો સારું એવું છે.
એટલે તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે ખાડા થોડા વ્યવસ્થિત પૂરે એવી માંગ છે અમારી.
એટલે ડામર નથી નાખ્યું?
ડામર નથી નાખ્યો, કંઈ નહીં. એમથી પાટું મેકે તો એ એમથી બધું આમ છૂટું છૂટું થઈને પડે છે.
શું નામ તમારું?
અંબુ.
કયું ગામ?
બરોજ.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.